No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે બે ઇસમને ઝડપી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામેતી નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri H B Chaudhary નાઓના નેતૃત્વ હેઠળ એએસઆઈ સુરેન્દ્રકુમાર પીરાજીભાઈ અને હેડ કોન્સ્ટેબલ સુજીતભાઈ અમૃતભાઈ નાઓને એનડીપીએસ અંગેની મળેલ સંયુક્ત આધારભૂત બાતમી હકીકતના આધારે ભેસ્તાન આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની સામે આવેલ ગાર્ડનની દિવાલ પાસે આવેલ પાનની લારી પાસે જાહેરમાં રેડ કરી આરોપી અકીલ ખાન, હસરત અલી, વિજય વિનોદ નાઓને વગર પાસ પરમિટના ગાંજાનો જથ્થો બે કિલો બસો આઠ પોઈન્ટ પાંચ ગ્રામ, કિંમત રૂપિયા બાવીસ હજાર પંચ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીઓ અકીલ ખાન, હસરત અલી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે પ્લોટ નંબર સિત્તેર, સલીમનગર, રહીમભાઈના મકાનમાં, ભિંડી બજાર, ઊન, ભેસ્તાન, સુરત, મૂળ ગામ સિમોની, પોસ્ટ થાણા બબેરુ, જિલ્લો બાંદા, ઉત્તર પ્રદેશ. વિજય વિનોદ શાહુ, ઉંમર વર્ષ ચાલીસ, રહે પ્લોટ નંબર ચોરાણું, બદ્રીભાઈના મકાનમાં, ઘનશ્યામનગર, કમલા ચોક, ગણેશનગર, વડોદ ગામ, પાંડેસરાનાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તથા ગાંજાનો જથ્થો આપનાર એક અજાણ્યો ઈસમ, જેનું નામ ઠામ જણાઈ આવેલ ન હોય, તેઓને ગુનાના કામે વોન્ટેડ જાહેર કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.